નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે આણંદ જિલ્લા આંકલાવ ખાતે પાટવી ગુજરાતી ન્યૂઝના માધ્યમથી જણાવવામાં આવે છે કે આણંદ જિલ્લા આંકલાવ શહેર ખાતે તારીખ બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ સોમવારના દિવસે ભાવિ ભક્તોને ખોડીયાર નાસ્તા હાઉસ ઉમેટા રોડ મિશન સ્કૂલ સામે ભાનુભાઈ પટેલ ડભાસીવાળા પરિવાર તરફથી ભજીયાની ફ્રી સેવા કરવામાં આવી. એનો જાહેર નાગરિકોને અને ભાવિક ભક્તોને લાભ લીધો. સેવાનો લાભ લેવા વિનંતી. વીરકુવા ચોકડી ઉમેટા રોડ મિશનની સામે આવેલ ખોડીયાર નાસ્તા હાઉસ શ્રી ભાનુભાઈ રાવજીભાઈ પટેલ ડભાસીવાળા આણંદ ઉમેટા રોડ મિશનની સામે તારીખ બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસને સોમવારના રોજ અયોધ્યામાં રામ મંદિર અને મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આંકલાવ શહેર તેમજ આસપાસના ગામડાઓની જનતાને રામ જન્મભૂમિ કાજે ઉત્સવ દરમિયાન શ્રી ખોડીયાર નાસ્તા હાઉસ શ્રી ભાનુભાઈ રાવજીભાઈ પટેલ ડભાસીવાળા તરફથી નાસ્તા માટે ફ્રી સેવાનું આયોજન કરાયું. જેમ કે દાલવડા, મેથીના ગોટા વગેરે ફ્રીમાં વિતરણ કરાયું. સર્વ જનતાને જય શ્રી રામ સાથે ફ્રીમાં ગોટા પીરસવામાં આવ્યા. Patvi Gujarati News, સીઓ રાજ યુસુફભાઈ, આંકલાવ.
દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત. એક જાહેર ખુશ ખબર આપવામાં આવે છે કે ખોડીયાર નાસ્તા હાઉસના માલિક તરફથી આવતી કાલે તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ તેમના તરફથી સર્વે આંકલાવ શહેર તેમજ આંકલાવ તાલુકાના ભાવિ ભક્તો માટે ભજીયાની ફ્રી સેવા રાખવામાં આવેલી હોય, જેથી જાહેર જનતાને જણાવવામાં આવે છે કે સર્વે આ સેવાનો લાભ લેવા વિનંતી. પરિચય બોલો. બરોબર બરોબર. આપનો આપનું નામ ને પરિચય આપો.
મારું નામ છે પટેલ ભાનુભાઈ રાવજીભાઈ, ગામ ડભાસી, અને હું આંકલાવમાં છેલ્લા ચૌદ વર્ષથી ભજીયા પાડું છું. અને મને એવું લાગ્યું કે કાલે રામ જન્મભૂમિ પ્રતિષ્ઠા છે, તો મારે કાલે આવતીકાલે મારે ફ્રીમાં ભજીયો ખવડાવવા છે. એ લોકો આંકલા ઉમેટા રોડ મિશન સામે ફ્રી ઓફ ભજીયો ખવડાવવાનો છે. એ લોકો આવજો, પધારજો. ખોડીયાર નાસ્તા હાઉસ આંકલાવ, મામા ભજીયાવાળા. શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ,
કાલે બાવીસ તારીખ છે, રામની જન્મભૂમિનું અને આયોજન છે, તે માટે અમે ભજીયા ફ્રીમાં આપવાના છે. કોઈ ચાર્જ નહીં. ભાઈઓ બહેનો તથા વડીલો પધારજો.
જેને રસ્તે જનાર આવનાર
જનાર આવનાર મરનાર બધાને પણ પધારજો.
સર્વે સેવાનો લાભ લેવો.
સર્વે
સેવાનો લાભ લેવો.
જય શ્રી રામ,
જય શ્રી રામ,
જય શ્રી રામ.